પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. જોહર, જય આદિવાસી. વાહ, બધા જે બીજેપીના જે કાર્યાલય પર બેઠા હશે ને, આજે સભા જોઈને આને એમને ઊંઘ નહીં આવે. આ ગ્રાઉન્ડ પર ઓછું પડે છે આજે, જોઈ લો. જે લોકો ચૈતરભાઈને જેલમાં રાખવા માંગે છે ને, આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આજે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે. અરે ચૈતરભાઈને તમે શું સમજો છો? ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર. જેટલું ટાઈગરને તમે જેલમાં બંધ કરશો, પિંજરામાં બંધ કરશો, એટલો ટાઈગર મોટો થશે, એટલી જનતા એમના જોડે જોડાશે. અરે जंगल का शेर है, कितनी देर रखोगे? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को. કૌભાંડો કાઢ્યા એટલે ચૈતરભાઈ નડ્યા. ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો, અમને કોઈ જરૂરત નથી, અમે પોતે આપણા રોડો બનાવી લેશું. પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. મારી મહિલાઓ, જે તમે આમાં ચૈતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને, વિચારો, તમારી પેઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા kamo કર્યા છે. સમાજ તમને માફ નહીં કરે. આ મીટિંગમાં મારી બહેનો છે, આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે, એવી બહેનોને એ લલકાર આપશે. चैतर भाई को एक बार जेल से छूटने दो, फिर देखो इनको हम लोग क्या मजा चखाते हैं. तैयार हो ना? लड़ोगे और जीतेंगे, इतिहास बनाएंगे. આ જે પાર્ટીના આપણા કેજરીવાલજી અને માન સાહેબ અહીંયા આયા છે, એ આપણે ચૈતરભાઈ માટે આવે છે.
પાર્ટી હંમેશા ઊભી રહે છે ચૈતરભાઈ માટે. તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બાર છોડીને આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું, જેલમાં ગયા, દુઃખ એ વેઠે છે, તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બાર છોડીને ચૈતરભાઈ માટે રોડ પર ઉતરીએ. ઉતરો છો કે નહીં? ચૈતરભાઈને અમને ટેકો આપીએ છીએ, બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ.
અરે ભાઈ, તુમુ ઝૂંપડે ઝાંઝરા મુજા માન રાખજા, કારણ કે આગલા આમાં જાનવું જ ના, બરાબર કે ને? એટલે આજ બાદો સરપંચ અહીંયા સૂચના આપી, કોડા જાનુ ના ડેડિયાપાડો. અને અધુરામપુર અહીંયા હેંડો વિચાર્યો કે કોતી પબ્લિક આવી, પબ્લિકોન રોકાણ માટે અહીંયા આટ બંધ કોઈ દીધો. આજે વિચાર કો, આટ બંધ કોયું. આજ ભાજપો જોતા બી નેતા આવતા હા, આટો તોદી જ હાથે તા અહીંયા પબ્લિક દેખા હે. તોદી બાયા સાગબારો રેખોલી આપો, સાગબારા ડેડિયાપાડા જે બાયા નિંગન્યા રેલી, એ વિધવા બાઈહોન હાદી દાલના એ લોકે કે તુમા પૈસા બંધવાઈ જાય એટલે તુમુ ચાલા. બાઈહોન આખ્યો કે તુમા હે ને સૈકોનું હે એટલે પછી ઇહાન તાહી વેરાઈ માતા ટેકરો ભેગે કો જે અન પછી બેનરે તે આવી દે ચૈતરભાઈ વિરોધ મેં નારે બનાવે. આમાં કોતી ચાલાકી હે આ તુમો. મા આખનો મતલબ એંડો હાય, આજ રોજ એતાના સાહ્ય મેં આજ દરેક સમાજો જે નેતા હાય, આજ હાર્દિક પટેલો જો કેસ તિયાપો દેશદ્રોહો જો કેસ લાગતું હોય તો કેસ એ આજ ઈયાને બધા કેસ જો પાછા ખેંચીને તેવે તો આપો સમાજો જો નેતા લડે હિયાપો આતા કેસ કોઈને આજ ભાજપ સરકાર કઈ સાબિત કોઆન માગે. જ્યારે હાલ મેં જ ક્ષત્રિય સમાજો જો આગેવાન આથું, આજ ક્ષત્રિય સમાજો આગેવાન પાસામાં થુ નવું દિહમ ભાજપ સરકાર, આજ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી સાહેબ 9 દિહમે પાસા ધારા હેઠળ જો અહીંયા જો આગેવાન જેલમાં આથું, ઈયાન બહાર કાઢનું પડે, સમાજો અહીંયા તાકાત દેખાવી એટલે બહાર કાઢનું પડ્યો. એ જ રીતે આપો બી તાકાત દેખાવનું પડી. આઈ હર્ષ સંઘવી ગુજરાતના, આઈ આપુ ય દેશો મૂળ લોખાય. આપો કોઈ દી બીનું ના, તુમા માટે આમુ ચૈતરભાઈ આખી ટીમ આમાં ઊભી હાય. જેલમ જાન માટે આમુ તુમા માટે તૈયાર હાય, તુમા અમારી ખાલી હિંમત આપા. કારણ કા ચૈતરભાઈ આપો સમાજો માટે લડે. આજ મનસુખભાઈ આખે કા અહીં બેન બેન મુખ્યમંત્રી આવતા કોટો રહચાના થા છૂટી. અરે ભાઈ, એ બુદ્ધિ તામાન બી હાય કે તુમા કઈ આપનું જરૂર હૈ. આમુ કોર્ટો રીતો બી લડતા ફિરે યા. આજ ચૈતરભાઈ જે કુટુંબ હૈ અને આપો સમાજો એક એકતા દેખાવનો આજ આપો એક કાર્યક્રમ હૈ. સમાજો જોતા બી આગેવાન હૈ, બાદહાન માય સૂચના આપો, આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતો આપો કબજો કોનું હૈ, એક એક જાઉં 50-50 માહો ભાજપો મહાન તોડા આપો.
કારણ કા આપો સમાજો રિયો તો અન્યાય વેહે. આજ બી હોલો ખાતરો વાલા હી લાઈન હાય. મનસુખ સાહેબન બોના હે કા? હોલા હી યુરિયા ના મિલતો. અરે મનસુખભાઈ, યુરિયા ના મિલતો, યા માટે તું અવાજ કો, તો સરકારન તું રજૂઆત કો. મનસુખભાઈ, માસ ચોકડી રેખ રસ્તો બંધ કરી દીધો, કોઈ વાહન આવતે ના, ઈ ચાલુ કો. મનસુખભાઈ એકુલા જાય ગુજરાતમ 150 પુલ બંધ કરી દીધા, ઈ બંધ તું તું ના ખબર પડતી કે ચૈતરભાઈ ફાટલા લાગી ગયું, આઈ કોઈ દીધો, થાપડા કહી દીધો. અરે ભાઈ, આમાં વિસ્તાર ભાઈ નરમ ગરમ તો વેનારો જ, બરાબર કે નહીં? એકદમ તુમાન હુદારાન માટે આમાં બધા જ રૂપ નેનો પડી અને આઈ સમાજ એક હાય. જદી આઈ સમાજ એક વે, આજી તો ખાલી ઝલકું જ હાય. આજી કોતા ચૈતર વસાવા અમેરિક પેદા વે કે ને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયત મિહાન ખબર પડી જાય. આપો જે હક અને અધિકાર માટે ચૈતરભાઈ બોને અને ઈયાન ટાર્ગેટ કોઈ અને ઈમે 307 જે કલમ હાય, હાફ મર્ડરો ગુનો. અરે ભાઈ, ઈયાન ગાલાસ વાગ્યું જ ના અને ડાયરેક્ટ કે કે તો માહુ ના દવાખાનો ગયો ના કાંઈ નો, ડાયરેક્ટ ઈયાન ને છૂટે હી માટે અહીંયા આઈ કલમ લાગવી. અરે ભાઈ, માઈ બી તુમા લીધી 18 વાર જેલ મેં ગયું, મન બધિયા જ કલમ ઈ મોડે હાય તો કાહી વાગે થા, કાહી રોગત નહીં થા, કોનની કલમ. और आई સમાજ બી જા હે કે યાર ચૈતરભાઈઓ ગાલાસ ટાક્યું પણ ઓળખ્યું જ ના હતી અને વાગ્યું જ ના, તો પછી કે કેવાય કલમ લાગે? તો પછી અહીંયા હે યો સાગબારા તે તાલુકા પ્રમુખ ભાઈ હાય. માઈ મીડિયા વાળાન બી આખાન માગો હો કે યો બાયન તો મુ ઇન્ટરવ્યુ ને યા, કારણ કે આઈ લોકો તિયો બાયન પૂછાનું ના જતા, કારણ કે તિયન બોલતા બી ના આવડું તો. ઓના જો ડેડિયાપાડા જો પ્રમુખ હાય, તુમ્હાન કોતો જહાન ખબર હાય કો સંજય વસાવા ડેડિયાપાડા તાલુકા પ્રમુખ હાથું નથી ખબર કે ને? કારણ કા ઓતા જંગલો વેનું મોરા થુ તેહે નાચ્યા કો તનો આમો આઈ ચૈતરભાઈ અરી બબાલ વેઈ તા આમો બાદે ઓખુતે વેયે હાચી ગોટ કના ઓ જંગલો પ્રમુખ હાથો એવું લાગે તેહે મોર બણી તનગન કોઈ નાચ્યા કો તનો. અને અહીંયા ભાજપા વાળા તો નિયમ હાય, આહી ચૂંટાયા લોકો વચ્ચે ના રહેતા રાજપીપળા મીહા મકાની હાય તાહેરે ખોપડાવાન કોતા એ બી તુમા નોંધનેનું જરૂર હાય, કારણ કે તુમા હી જે ડેડિયાપાડામાં જે રેખ જો રૂપી લૂંટતા એ લોક ડેડિયાપાડા ના રહેતા ને રાજપીપળા આજ તાહેરે કો પ્રમુખ અપડાઉન કો હે, એ બી આપો નોંધનેનું જરૂર હૈ. અત્યારે અહીંયા ઓતી આપો જો આગેવાન હા અહીંયા પો ઓતા કેસ મન હાકાલય સાહેબો રીંગાલી પીઆઈ સાહેબો મન આખે દેવા તો જામીન આપનું પડી, મેં આખે જામીન તૈયાર જાય ચિંતામાં કોતા, કારણ કે તુમ આજે કોતા ગુના લાગવા અમુ કઈ હરનાર ના, तुम जेल में डाल डाल कर थक जाओगे, लेकिन ये मंच पर आकर हम यही कहेंगे और लड़ेंगे और जीतेंगे।
આપોરી જે તાનાશાહી વેની હૈ, યો તાનાશાહી ને ચૈતરભાઈ હાલ મેં જેલ મેં રખે હે, બધા સમર્થન હૈ. ચૈતરભાઈ, તું ચિંતા નથુ કો તું, આપો સમાજ તોરી હૈ, એ સંજય વસાવારી ના, કારણ કે ભાજપો તાકત ના કાતી પબ્લિક ભેગી કોઈ હકે. ચૈતરભાઈ આજ ટીએમ હેને જો બધા હાથ ઊંચા કો, ચૈતરભાઈ આપો સમર્થન જાહેર કોનું હોય. મીડિયા વાલા મિત્ર ફચલા જરા કેમેરું ફેરવા, આમાં વાઘ અંદર પિંજરામ પૂરનો હાય, વાઘોન જરાક ઉફ આવી જાય કે આમાં સમાજ યાર હાય. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे. બધા આભાર માનીને મા વક્તવ્ય પૂરો કહો. આભાર. જય આદિવાસી.